નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી બરોડા લાયન્સ સ્કૂલ અને બરોડા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું બોર્ડની પરીક્ષાનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. બરોડા લાયન્સ અને બરોડા હાઈસ્કૂલ જેઓ દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષામાં મદદરૂપ થાય તે પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ પાછળ શાળા અને શાળાના શિક્ષકો દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પણ પોતે બોર્ડની પરીક્ષાને લઈને આટલી મહેનત કરી હોય ને તેનું આટલું સારું પરિણામ આવ્યું હોય ત્યારે શાળા સહિત વિદ્યાર્થીઓના પરિવારોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બરોડા લાયન્સ સ્કૂલ અને બરોડા હાઈસ્કૂલની વાત કરીએ તો ત્યાં મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે તેઓ ખૂબ જ સારા માર્ક્સ સાથે ધોરણ 10ની પરીક્ષા પાસ કર્યા અને પછી આશીર્વાદ લેવા માટે શાળા ખાતે પહોંચી ગયા હતા, જ્યાં શાળાના શિક્ષકોને મળીને તેમણે ખુશી વ્યક્ત કરી હતી. વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવ્યું હોય ત્યારે શાળા પરિવારે પણ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી.
પહેલાં તો સુપ્રભાત બધાને. મારું નામ ખુશી પાટડિયા છે. મને 10th બોર્ડમાં 99.35 પર્સન્ટાઇલ આવ્યા છે અને 96 પર્સન્ટેજ આવ્યા છે. હું બરોડા લાયન્સ સ્કૂલની વિદ્યાર્થી છું અને મને આજે બહુ ખુશી થાય છે કે મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. સ્કૂલનો બી બહુ સપોર્ટ છે, માતા પિતાનો બી બહુ સપોર્ટ છે અને હું એનસીસીમાં કેડેટ બી રહી છું ને મને રાઇફલ શૂટિંગમાં મેડલ બી મળ્યો છે. સ્કૂલે પણ એમાં બહુ જ સપોર્ટ કર્યો છે, સાથે સાથે મારા પેરેન્ટ્સે બી બહુ સપોર્ટ કર્યો છે અને આગળ હું એ ગ્રુપ એટલે કે એન્જિનિયરિંગમાં સાયન્સ એન્જિનિયરિંગ કરવા માગું છું.
શું કહેશો, કેવું રહ્યું 1થી 10 ધોરણ જે તમે અભ્યાસ કર્યું, કેવું તમે એક્સપિરિયન્સ રહ્યું સ્કૂલ?
એક્સપિરિયન્સ તો બહુ જ મસ્ત રહ્યો છે. છેલ્લે છેલ્લે થોડું આમ સરખી મહેનત કરી લીધી એટલે બહુ મસ્ત પર્સન્ટેજ બી આવ્યા છે અને પેપર લખવાનો બી બહુ ફાયદો થયો છે.
સ્કૂલમાં તમે અભ્યાસ કરો તો ટીચરોનો કેવો કેવો સપોર્ટ છે તમને?
ટીચરો બહુ જ સપોર્ટિવ છે અને બહુ જ મહેનતુ બી છે કે અમારી પાછળ એ મહેનત કરવા બી માંગે છે ને અમારું સારું ઈચ્છે છે હંમેશા.
બીજા વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો?
બસ, હું બીજા વિદ્યાર્થીને એવું જ કહેવા માગું છું કે જેટલા તમે પેપર લખશો એટલું વધારે સારું ને તમારા હેન્ડરાઇટિંગ ને પેપર નીટનેસ પર ફોકસ રાખજો.
આપનું આખું નામ?
મારું નામ ખુશી ભાવેન પાટડિયા.
मेरा नाम श्रेया कुमारी है और मेरे 10th standard में 94 परसेंटेज और 98.52 परसेंटाइल आए हैं। बहुत अच्छे रिजल्ट्स लगे हैं मेरे को और मैं अपने टीचर्स को और मेरे पेरेंट्स को बहुत thank you बोलना चाहती हूँ और भगवान ने भी अपना आशीर्वाद बनाया तो अच्छा।
इतनी मेहनत की आपने, कितनी मेहनत की जब जाके इतना अच्छा रिजल्ट आपका आया है।
बहुत पढ़ना पड़ा, मतलब ऐसे है कि दिन में पढ़ना पड़ता है बहुत ज़्यादा, ऐसे फोकस, मतलब ऐसा नहीं है कि ज़्यादा पढ़ो, पर ऐसे जब पढ़ने बैठो तो एकदम फोकस करके बैठना पड़ता है, अच्छे से मेहनत करना।
अब जिस तरह 10th तो हो गया है, लेकिन अब 11th में जाओगे आप, क्या करना चाहोगे आगे?
अब मैंने साइंस स्ट्रीम चूज़ किया, उसमें PCM लेने वाली हूँ और मैं भी इंजीनियरिंग JEE के एग्ज़ाम के लिए प्रिपेयर कर रही हूँ।
आपने इतनी मेहनत करके आगे आए हो, कैसा आपको किसका सपोर्ट रहा, इसका श्रेय किसको दोगे आप?
सपोर्ट तो बहुत सारे लोगों का है, मेरे पेरेंट्स का बहुत ज़्यादा है, टीचर्स का, मेरे दोस्तों ने भी बहुत सारा मेरे को से कंफर्टेबल फील करवाया। अच्छा था, सबका सपोर्ट था इस बात में। Thank you.
મારું નામ ચૈતાલી કોરડે છે, પ્રિન્સિપલ, બરોડા લાયન્સ સ્કૂલમાંથી બોલું છું. અમારા સ્કૂલમાં 52 સ્ટુડન્ટ્સ ટોટલ હતા. એમાંથી 7 A1 ગ્રેડવાળા છે, A2 ગ્રેડવાળા 19 છે અને ટોટલ 52માંથી 45 છોકરાઓએ 70%થી ઉપર માર્ક્સ મેળવ્યા છે. અને એના માટે હું છોકરાઓને, અમારા સ્ટુડન્ટ્સને અને અમારા વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અમારા શાળા પ્રિન્સિપલ, સ્ટાફ અને સંચાલક મંડળ તરફથી. અમને ખૂબ આનંદ છે આ રિઝલ્ટ માટેનો અને છોકરાઓની પણ મહેનત આજે રંગ લાવી છે. આમાંથી જે પણ છોકરાઓ છે એ લોકો બધા પોતપોતાના કરિયર્સ માટે એ લોકો 11 સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ માટે એ લોકો આગળ વધવાના છે. આ છોકરાઓ એવા છે કે જે છેલ્લા 4 વર્ષમાં એ લોકોએ ખાલી ભણવામાં નહીં પણ સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓમાં સ્કૂલમાં ભાગ લીધો છે, જેમ કે એનસીસી છે, ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન્સ છે, બધામાં ભાગ લીધો છે અને બધામાં શાળાનું ગૌરવ વધાર્યું છે. એના માટે પણ હું ખૂબ ખૂબ આભારી છું અને આવી જ રીતના તમે જિંદગીમાં આગળ વધો એવી શુભેચ્છા છે અમારા તરફથી.
મારું નામ આસ્થા પટેલ છે અને મારા 94.5 પર્સન્ટેજ છે અને 99.06 પર્સન્ટાઇલ છે અને હું બહુ ખુશ છું. મારા પેરેન્ટ્સ પણ બહુ જ ખુશ છે અને આ બધાનું ક્રેડિટ મેં ટીચર્સ અને પેરેન્ટ્સને જ આપીશ. અને
આગળ શું કરવા માંગો છો?
આગળ મારે એન્જિનિયરિંગ કરવી છે, એટલે JEE mains અને એડવાન્સ ક્લિયર કરવા માગું છું.
मेरा नाम आकाश ठाकुर है। मेरे 97 परसेंटाइल आए हैं और 91 परसेंटेज आए हैं। मेरे मम्मी ने मुझे बहुत सपोर्ट किया पढ़ाई में और मेरे पापा भी मुझे बहुत सपोर्ट किए। और यहाँ पे सबसे पहले मैंने MCQs का प्रैक्टिस किया था, जिससे मेरा स्कोर और अच्छा हो गया। और हम BLS के टीचर भी बहुत मदद किए मेरे।
क्या कहोगे टीचर्स के लिए, कितनी मेहनत करी थी आपने?
वो हमारे लिए बहुत मेहनत किए, हमें अलग अलग MCQ का प्रैक्टिस करने के वर्कशीट दिए और हर टाइम में रिवीजन करने के लिए, जिससे हमारा प्रैक्टिस का और स्कोर अच्छा और हो गया।
मेरा नाम हितांशु अग्रवाल है और मेरे 10th में 98.62 परसेंटाइल और 94 परसेंटेज आए और मैं काफ़ी खुश हूँ और इसका क्रेडिट मैं अपने पेरेंट्स और टीचर्स को देना चाहूँगा। और मेरे टीचर्स ने ये जर्नी में मुझे बहुत हेल्प करा, क्योंकि मैं कोई क्लासेस या ट्यूशन नहीं जाता था, तो सब जो मैंने स्टडी करा वो स्कूल के टीचर्स के ज़रिए किया है, तो उनको मैं स्पेशल thanks देना चाहूँगा।
10th तो पास हो गया, अभी आगे क्या करोगे?
अब आगे मेरा इंजीनियरिंग करना है मुझे और इसलिए मेरा JEE में अच्छा रैंक लाने का टारगेट है।